મેમ, મને 23 રૂપિયાથી 20,000 રૂપિયા કમાવા છે.
હા સર. અરે, એકદમ રાઈટ પ્લેસ પર આવ્યા છો. જો તમને પણ 23 થી 20,000 કમાવા છે ને, તો આ કલેક્શન ખાસ કરીને તમારા માટે રહેવાનું છે, કારણ કે આજનું કલેક્શન છે 23 રૂપિયાથી અને એ કલેક્શન રહેવાનું છે દુપટ્ટાનો. હવે તમને લાગ્યું હશે કે મેમ, દુપટ્ટાના અંદર 20,000 કઈ રીતે કમાવી શકે? ભાઈ, લાખ રૂપિયા પર તમે કમાઈ શકશો. દુપટ્ટાના કલેક્શન એ ટાઈપના છે. આ તમે કલેક્શન જોયું જ હશે કે બધી છોકરી આ ટાઈપના કલેક્શનનો યુઝ કરતી હોય છે ફેસ પર સ્કાર્ફ બાંધવા માટે, બરાબર છે? તો આ ટાઈપના કલેક્શન આપણે મંથલી બેસિસ પર ચેન્જ કરતા હોય છે. અમુક લોકો 15 ડેઝના અંદર ચેન્જ કરી દીધા હોય છે. તો એટલા માટે તમે આના અંદર સરસ એવો પ્રોફિટ કમાઈ શકશો અને આ ટાઈપના કલેક્શન તમને આપણા ત્યાં મળવાના છે 23થી. બાકી કલર વેરાયટીઝની વાત કરું, ફેન્સી ડિઝાઇન્સની વાત કરું, બધું અહીંયા તમને અવેલેબલ જોવા મળી જશે. પણ હા, સિંગલ પીસ આપણા ત્યાં અવેલેબલ નથી. જે પણ તમને કલેક્શન લેવું પડશે, bunch to bunch, set wise લેવું પડશે. અને બાકી કલેક્શનની વાત કરું તો તમને આ ટાઈપના ફેન્સી દુપટ્ટાના પણ કલેક્શન મળી જશે. 23થી લઈને 100 રૂપિયા, 200 રૂપિયા, 300 રૂપિયા, 400 રૂપિયા સુધી આપણા પાસે વેરાયટી જોવા મળી જવાની છે. અને સાથે સાથે કસ્ટમર તમે જોઈ શકો છો કે અહીંયા તમને કસ્ટમર પણ ભરપૂર જોવા મળી જવાના છે. અને જો તમને પણ 20,000 રૂપિયા કમાવા છે મંથલી બેઝિસના 23 રૂપિયાથી, તો ક્યાં આવવું પડશે? આવવું પડશે Ajmera Fashion. બાકી સ્ટોકની વાત કરું, અહીંયા તમને ઘણો બધો સ્ટોક જોવા મળી જવાનો છે. તો રાહ શાની જુઓ છો ભાઈ? આજે જ વિઝિટ કરી લો છો. તમને પણ મંથલી બેઝિસ પર 20,000 કમાવા હોય તો મિનિમમ પર્ચેસિંગ આપણું રહેવાનું છે 25 થી 30,000નું, રાઈટ? અને જો તમને પણ કરવો છે વ્યાપાર તો જલ્દીથી આવો Ajmera Fashion.